જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તમારું કામ કેમ નથી થતું, માતાજી તમારું કામ કેમ નથી કરતા. તો આજનો મારો વિડીયો છે આ વિષય ઉપર. મિત્રો, તમારું કામ માતાજી કેમ નથી કરતા એના પહેલાં હું તમને એ જણાવું કે માતાજી તમારું કાર્ય કેવી રીતે કરે, માતાજી આપણું કાર્ય કયા આધાર ઉપર પૂર્ણ કરતી હોય છે. જો તમને એ ખબર હોય કે માતાજી આ રીતે કામ કરે તો તમારે આ પ્રશ્નનું સમાધાન મળી જ જાય કે માતાજી કામ ના કરે તો એના પાછળનું કારણ શું હશે. મિત્રો, કોઈ પણ દેવ હોય એ તમારા વિશ્વાસ ઉપર કામ કરતું હોય. મિત્રો, તમને હું સરળ ભાષામાં એ સમજાવવા માગું છું કે ઘરમાં જે દેવ આપણા બેઠું હોય, એક નાના મઢમાં બેઠું હોય, ઉદાહરણ તરીકે સમજી લો કે કોઈ મેલડી માતાનું 5 ઈંટોનું મંદિર છે તોય એટલું સત હોય, અને કોઈ મોટી જગ્યાએ જ્યાં હજારો લાખોની ગણતરીએ માણસો જાય છે ત્યાં પણ એ મેલડી માતા બેઠા હોય, એમનું સત એટલું જ હોય. પણ તમને સતો એવું લાગતું હશે કે અમારા દેવ એવું ધાર્યું કામ નથી કરતા, જે એ જ મેલડી માતા કોઈ મોટી જગ્યાએ, કોઈ મોટી બેઠકમાં, કોઈ બીજી જગ્યાએ જે કામ કરે છે, ત્યારે તમને એક મૂંઝવણ થાય છે કે અમારાથી શું ભૂલ થઈ ગઈ હશે, શું ખામી રહી ગઈ હશે, બરાબર? તો તમને એ જણાવું કે માતાજીનું જે સત છે આપણા વિશ્વાસ ઉપર હોય છે. જ્યાં તમને જોવા મળે છે કે જ્યાં પણ મોટી બેઠકો થતી હશે, જે દેવ ધારેલું કામ પૂરું કરે છે એનું કારણ છે કે લોકોનો એમના ઉપર રહેલો વિશ્વાસ. જ્યાં કોઈ પણ મઢે મંદિરે જ્યાં હજારોની ગણતરીમાં માણસો જતા હોય, લાખોની ગણતરીમાં માણસો જતા હોય, જ્યાં લાખો માણસોનો વિશ્વાસ બેસી જાય એટલે ત્યાં દેવને સત પૂરવું પડે.
એ જ સત તમે તમારા ઘરમાં મઢ અને મંદિર છે એટલું જ વિશ્વાસ તમે તમારા ઘરના કોઈ પણ દેરા ઉપર, કોઈ પણ માતાજી ઉપર, કોઈ પણ ભગવાન ઉપર મૂકી દો તો એ દેવ પણ તમારું ધારેલું કામ કરે. થોડું ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરજો કે હું શું કહેવા માગું છું. કેમ કે જે દેવ, જે મેલડી માતા જે હજારો લાખોના કામ કરતી હશે એ જ દેવ તમારા ઘરે બેઠું હોય તમારું પણ કામ કરે. વસ્તુ જે છે એ વિશ્વાસની છે, તમારા ધૈર્યની છે, તમારા અડગ વિશ્વાસ અને સાચી ભક્તિની છે. જ્યાં કરોડોની, જ્યાં લાખોની સંખ્યામાં માણસો જાય છે, એમાંથી આજે લાખો માણસ ગયા એટલે લાખોને જે જોઈએ છે એ નહીં મળી જાય. આમાંથી 500થી 1000નું જ કામ થશે, બરાબર? પણ એ 500 1000 જ્યારે એ મનોકામના પૂર્ણ કરવા જે એમને માન્યું હશે કે જે પણ કર્યું છે, જ્યારે એ માનતા ત્યાં પૂરી કરે છે ત્યારે હજારો લાખો માણસો એને યુટ્યુબ ઉપર, મીડિયા ઉપર જોવે છે. હવે જ્યારે એ વિડીયો એ યુટ્યુબ ઉપર, જ્યારે મીડિયા ઉપર આવે ત્યારે જે માણસો જોવે એટલે એમને એવું થાય કે આ દેવ, આ માતાજી ઉપર વિશ્વાસ રાખવાથી આમનું પણ કામ થયું છે અને હું પણ રાખું તો મારું પણ કામ થાય. કેમ કે ત્યાં એક પુરાવો મળ્યો છે જે મીડિયા દ્વારા આપે છે બધા, કે અમુક પુરાવો મળ્યો છે કે મીડિયા ઉપર વાયરલ થયું કે અમુકનું કામ થયું, તો એવી કન્ડિશનના જે લોકો છે ત્યાં જવા લાગે. એટલે વધારે ને વધારે વિશ્વાસ એ મઠ અને મંદિર ઉપર, એ માતાજી ઉપર કરવા લાગે. એટલે પછી એ વિશ્વાસના કારણે, એ અડગ વિશ્વાસના કારણે દેવને એમનું ધારેલું કાર્ય કરવું પડે અને એ જગ્યાએ એમને સત આપવું પડે. એટલે લાખો હજારોના કામ થતા હોય છે. હવે તમે જ છો, જો કોઈ આવી જગ્યાએ તમે જતા હોય તો જેવો તમે ત્યાં વિશ્વાસ રાખો છો એવો જ વિશ્વાસ તમારે તમારા ઘરના દેવ ઉપર રાખો તો એ પણ કાર્ય કરે. પણ વસ્તુ અને મેટર એ છે કે વિચારસરણી અલગ અલગ હોય બધાની. આપણે સમજાવવા માગતા હોય, કદાચ સમજી ના શકતા હોય, કદાચ એમનો વિશ્વાસ ત્યાં બેસી ગયો હોય, તો માતાજી તમારું કામ ના કરે એના પાછળ તમારા વિશ્વાસનું જ મોટું મહત્ત્વ છે.
કેમ કે જ્યાં તમે વસ્તી ભાળો છો ત્યાં વિશ્વાસ મૂકી દો છો અને એ વખત તમે ત્યાં એકણ પારખું લેવા નહીં જાઓ કે આટલા ટાઈમમાં મારું કેમ કામ ના થયું. પણ કદાચ ઘરના દેવ અથવા તો ઘરના કોઈ ભુવાજી અથવા તો ઘરના કોઈ સેવક અથવા તો ઘરના કોઈ સમજણવાળા વડીલ એ જ્યારે કોઈ તમને કહે છે કે આટલા ટાઈમમાં તમારું આ કાર્ય થશે, એમાં જો એક દિવસ, બે દિવસ અથવા થોડો ઘણો ટાઈમ આગો પાછો થઈ જાય અથવા તો એ કાર્ય થોડો વિલંબ થાય અથવા તો ના થાય, તો તમે હજારો પ્રશ્નો અને હજારો શંકાઓ તમારા મનમાં ઉત્પન્ન થઈ જશે. એટલે ત્યારે તમે તરત જ બીજો દીવો ખોળશો, બીજું દેવ પકડશો. એટલે એ કાર્ય તમારું કદી નહીં થાય, કોઈ પણ દેવ નહીં કરે. તમારે કાર્ય કરાવવું હોય દેવ જોડે તો એક જ દીવો પકડવાનો અને ત્યાં કામ સોંપી અને એના ઉપર વિશ્વાસ રાખી એની ભક્તિ કરી, જેટલો ટાઈમ મળે જેવી આવડે એવી ભક્તિની કોઈ રીત કોઈ રિવાજ નથી. તમારું મન ફાવે એ રીતે ભક્તિ કરી ત્યાં વિશ્વાસ મૂકીને બેસી જાઓ, તમારા ધારેલા કામ તમારા જ દેવ કરવા લાગશે. અને મનમાંથી એ વિચાર કાઢી લેવો કે કોઈ દેવ, જેમ કે મેલડી માના હજારો મંદિર હશે, લાખો મંદિર હશે, તો એ બધી જગ્યાએ જો મેલડી માતા બેઠી હશે તો એક જેવું જ સત હશે. પણ પુરાવા ત્યાં જ હશે કે જેનો પુરાવા એ મંદિરમાં મળે જ્યાં એવા શ્રદ્ધાળુ માણસો ત્યાં નમે, ત્યાં વળે, એવા શ્રદ્ધાળુ માણસો માતાજીને મળે તો સત અને ત્યાં ચમત્કાર માતાજી કરવા લાગે. જો તમે પણ એવો વિશ્વાસ મૂકી દો, તમારા જીવનમાં, તમારા લાઈફમાં પણ ચમત્કાર તમે અનુભવ કરી શકશો. એટલે મેટર ઓફ the fact એ છે કે તમારું કામ ના થાય એના પાછળ કોઈ દેવ કે કોઈ દેવ નડતર નથી. એનું કારણ છે તમારો દુબળો વિશ્વાસ, એનું કારણ છે તમારી થોડી ઘણી ઓછી સમજણ, એનું કારણ છે કે તમને ભ્રમમાં રાખવામાં આવ્યા છે કે અમારી પુણ્ય હારી હતી, અમારા કર્મ હારા હતા, એટલે અમારા ઘેર માતાજી સતપુરુષ. તમારા કર્મ નહીં હારા હોય, તમારા ઘડીઓએ કોઈ સારું નહીં કર્યું હોય, તમારા કર્મો દેરું જાગૃત નહીં, તો એ બધી ખોટી જ વાત છે. જે જગ્યાએ દેવ બેઠું હોય એ જગ્યાએ પછી કરમ હોય, તમારા લમણે લખોણ હોય તો જ તમારા ઘેર એની ઈંટ હોય, તો જ એનું મંદિર હોય, તો જ એનો દીવો હોય. એટલે તમારા કરમમાં જ છે, પણ તમારો વિશ્વાસ તમારું ધારેલું કામ કરી શકે છે દેવ ઉપર મૂકેલો. વિડીયો એકદમ સરળ છે, સમજવાનો પ્રયત્ન કરજો. સમજણમાં આવ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.